લુણાવાડાની હોસ્પિટલ પાસે કેબિનમાં ઘૂસી બેકાબુ ટ્રક. રિવર્સ લેતી વખતે ટ્રક હોસ્પિટલમાં હોસ્પિટલ પાસેના કેબિનમાં ઘૂસી ગઈ. ટ્રક ઝાડ સાથે અથડાતા ઝાડ પણ ધરાશાયી. હોસ્પિટલ બહાર પાર્ક કરેલા વાહનોને પણ નુકસાન પહોંચ્યું. બ્રેક ફેલ થતા અકસ્માત થયો હોવાની માહિતી છે. તો બેકાબુ ટ્રક કે જે હોસ્પિટલ પાસેના કેબિનમાં ઘૂસી હતી, આ સાથે જ ઝાડ સાથેની ટક્કરમાં વૃક્ષ પણ ધરાશાયી થયું. બ્રેક ફેલ થતા આ અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી. લુણાવાડાની હોસ્પિટલ પાસે કેબિનમાં ઘૂસી બેકાબુ ટ્રક. રિવર્સ લેતી વખતે ટ્રક હોસ્પિટલમાં હોસ્પિટલ પાસેના કેબિનમાં ઘૂસી ગઈ. ટ્રક ઝાડ સાથે અથડાતા ઝાડ પણ ધરાશાયી. હોસ્પિટલ બહાર પાર્ક કરેલા વાહનોને પણ નુકસાન પહોંચ્યું. બ્રેક ફેલ થતા અકસ્માત થયો હોવાની માહિતી છે. તો બેકાબુ ટ્રક કે જે હોસ્પિટલ પાસેના કેબિનમાં ઘૂસી હતી, આ સાથે જ ઝાડ સાથેની ટક્કરમાં વૃક્ષ પણ ધરાશાયી થયું. બ્રેક ફેલ થતા આ અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી.